બા, ભૂખ લાગી છે, ખાવાનું હોય તો બનાવો ને.
મને લાગી હે ભૂખ.
બટા, આમાં કાંઈ હે નહીં. આજ હે ને રક્ષાબંધન હે ને, એટલે મામાને ઘીરે જઈને આપણે અહીંયા ખાઈ લઈશું બધા.
મને બહુ લાગી બાપ.
હા, પણ અહીંયા જઈને ખાઈ લઈશું, અત્યારે કાંઈ રાંધવાનું તો હે નહીં.
બા, હાલો ને જલ્દી જલ્દી મામાના ઘરે જઈ તો ખાવાનું તો મળે.
બટા, આજ રક્ષાબંધન હે ને, એટલે તું ભાઈને રાખડી બાંધી દે, પછી આપણે મામાને ઘીરે જઈશું.
એ હા, સારું.
હાલ બટા, તો ઊભો થઈ જા, તારા ભાઈને રાખડી બાંધી દે. બટા, હવે તારા ભાઈને પેલા સાનલો કે હવે સોખા સોય, હવે હાલે આ રાખડી બાંધી દે એને.
બા, બેને રાખડી તો બાંધી પણ મારા પાસે કાંઈ દે એવું તો હે નહીં.
એ બટા, રેવા દે, અત્યારે તારા આગળ ન હોય ને તો કાંઈ નહીં, તારી બેન મોટી થાય ને ત્યારે તારા પાસે થાય એટલે તું દઈ દીજે. મામાના ઘીરે જઈને મામાને રાખડી બાંધી. હાલો બટા, તમારા મામાના ઘીરે જઈ.
હાલો હાલો, અમને ભૂખ જ લાગી.
હાલો હાલો, અમને ભૂખ લાગી છે.
હાલો.
જો તમારી બેન હાલી આવે છે, નક્કી આજ રક્ષાબંધન છે, ભૂખની બારે છે, માગવા જ આવતી હોય છે.
ભલે ને હવે ગરીબ છે, નહીં કાંઈ માગે.
કીધું ને હંતાઈ જાવ તો, હંતાઈ જાવ તો, મારા જેવી નકર ભૂંડી નથી. શું આયા?
અરે ભાઈ ભી, આજ રક્ષાબંધન હે ને તે હું મારા ભાઈને રાખડી બાંધવા આવી છું.
તમારા ભાઈ ઘરે નથી, ગામ ગયા છે. તમારો ભાઈ તમારું મોઢું જોઈ નથી માગતો.
પણ મેં એવો શું ગુનો કર્યો તે મારો ભાઈ મારું મોઢું જોવા નથી માંગતો?
મને નથી ખબર, ઈ જે હોય તમે અહીંથી જાઓ હવે.
મારી બેન ગરીબ હતી, તેને આવવા દીધી હોત તો, જાકારો ન દીધો હોત તો.
મારા જેવી ભૂંડીને હેઠા બેસી જાવ તો, જે હોય હાલો.
તારો ભાઈ આ રીતે તારી ઉપર કરે તો?
જે હોય હેઠા બેસી જાવ, હાલો હવે.
બા, મામાના ઘરે તો આપણને જાકારો દીધો, હવે આપણે ક્યાં જઈશું?
આપણે છેક સારું છેક આશરે આપણે વ્યા જઈશું. મારો ભાઈ અહીંયા થાંભલી આડો હતો તોય આપણને ધાકારો દીધો. મારે તો હવે એવું જ માનવાનું કે મારો ભાઈ જીવતા મરી ગયો. હાલો આપણે હાલ્યા જઈએ, હાલો.
હાલો.
અરે બેન, કેમ રોતી રોતી જાસ?
અરે હું મારા ભાઈને રાખડી બાંધવા જઈ હતી, પણ મને મારા ભાઈએ જાકારો દીધો. હવે તો મારે એવું જ માનવાનું કે મારો ભાઈ જીવતા મરી ગયો.
અરે બેન, મારે પણ બેન નથી અને જો હું સૌ હલકો વરણ, જો તને બેન વાંધો ન હોય ને તો બાંધી લે આ ભાઈને રાખડી.
અરે ભાઈ, તને કાંઈ ન વાંધો હોય તો મને કાંઈ નથી વાંધો.
તો કાંઈ વાંધો નહીં, આજથી હું તને બેન માનું છું અને બાંધી લે મને રાખડી.
અને આજથી હું તને ભાઈ માનીશ. પકડ.
અરે બેન, અત્યારે હું હાલ્યો આવું છું એટલે મારા ખિસ્સામાં કાંઈ નથી, પણ હાલ મારા ઘરે હું તને કાપડામાં જે રક્ષાબંધનનું દેવાનું છે ને એ આપું. હાલ બેન, હાલ.
હાલો હાલો.
હાલો.
એટલે આ આયા બાપાને લે બી આયા હો. આવો આવો બાપુ આવો. જી આયા તમે બાપા?
હા, વગાડીએ ઓઠો.
બેહો બેહો બેહો.
આ કોણ હે બાપા?
ઈ હે મારી બેન, જીભની માનેલ બેન છે.
અરે અમારે ફઈ આયા.
હા, બેસ બેન, બેસ બેસ બેન બેસ.
અરે તો તો સારું હો. ફઈ આયા ફઈ આયા.
હા હા,
પાણી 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 પાય ફઈ ને.
છોકરા પાણી લેતા આવો. બેન તને વાંધો નહીં ને મારા ઘરનું પાણી પીવાનું?
બેહો બેહો બેહો.
ના ના, મારે કાંઈ વાંધો નથી, તું તો મારો ભાઈ કહેવાય હવે.
હા, પાણી પાવ, પાણી પાવ.
પાણી લેતા આવો, પાણી લેતા આવો. બેહો બેહો આને કે બેહો. વ્યાવ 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 બેહો. અહીંયા બે જાઓ. લે ફઈ આયા
લાવો લાવો, પાણી લાવો.
ફઈ આયા ફઈ આયા ફઈ. આ ભાણિયા હે
હા.
હેલો ભાઈ.
તો સારું લ્યો ભાણિયા. સારું સારું લ્યો. પાણી બાણી પીવો, પાણી બાણી પીવો. બાપા ક્યાં તમે ફઈ બાન ભેરા થઈ ગયા?
હા, બસમાં આવતો હતો ને ત્યાં બેન રોતી રોતી જાતી, એના ભાઈએ રાખડી બાંધીને જાકારો દીધો ને.
હા ચા કરો દીધો હે ભાઈ?
હા હા, અને પછી મેં જો રાખડી બાંધી અને મારી બેન કરી છે, બરોબર?
લે હે
હા તો અમારે હાથ ફઈ નહીં ભાઈ.
હા હા.
હા અમારા ભાઈ અને અમારા ભાઈ અને આ બોન.
હાલો ભાઈ, તે અમે હવે નીકળી.
અરે બેન ઊભી રે, ત્યાં મને રાખડી બાંધી છે ને મારે તને કાંઈક કાપડામાં દેવું પડશે. છોકરાઓ છોકરાઓ, ઓલી ઘઉંની ગુણી પડી ને એ બોનને દઈ દો અને જાઓ એના ગામ લગી જઈને મૂકી આવો મોટરસાઇકલમાં જઈને.
બાપા કાંઈક દેજો હો. હા હા
હાલો હાલો.
હાલો હાલો તો હાલો હાલો. લા લા ભાઈ ઉપાય સારું ભાઈને દેવામાં વાંધો શું?
અરે બેન, શું કરવા રોવેશ તું?
અરે હું મારા ભાઈને અહીંયા જઈતી, અમે અહીંયા હાથ દીથી ભૂખ્યા હતા તોય મારા ભાઈએ મને બટકું રોટલો ન આપ્યો.
અરે બેન, તમ તારે ઉપાધિ કરીમાં, આમ જો આ કોથરો લઈ જા અને હજી જોઈને તેથી આ ભાઈના બાયણા ઉગાડા, જેથી તારે જોઈને તેથી આવજે.
અમારેથી એટલું બધું ન લેવાય.
અરે બેન, હું તને દઉં છું. આજ હું ભલે ગરીબ રહ્યો હોય પણ આજ મારી બેનના માટે તમ તાર છૂટી છે. આજ ભાઈના ઓલા ગમે.
અરે ભાઈ, અરે ભાઈ, તમ તારે તમે લઈ જાઓ, કાંઈ ભગવાન તૂટો નહીં આવવા દે આમાં.
અરે બેન, સાની રે બેન, સાની રે, શું કરવા તું આવડા પાડે?
અરે ભાઈ, આવડા તો આવે જ ને.
શા માટે પણ તું આવડા પાડે?
અરે મારા ભાઈએ મને જાખારો દીધો અને તું મને મારા દિલના જેમ હાચવે.
અરે બેન કીધી હે પછી તો મારે હાચવવાની જ હોય ને.
આ તારો આભાર હું જિંદગી ભર નહીં ભૂલું મારા ભેલા.
કાંઈ વાંધો ને બેન.
અરે ભેલા, તારા કેટલા વખાણ કરું, તારા તોલે કોઈ આવે એવું નથી.
અરે બેન, મને આટલું બધું ગરીબ માણસને તું હે ને આટલું બધું પદ ઊંચું ન દે બેન. જા તમ તારે આ લઈ જા કોથરો ભરીને દાણા, અને જ્યારે તારે જરૂર પડે ને તે પાછી આવજે બેન. તેથી આ ભાઈ તારો ઊભો હોય છે, જોઈ જોઈ દેશું.
અરે ભાઈ, આ તારો આભાર હું કદી નહીં ભૂલું.
અરે બેન, મારા પગ ન પકડ, હું એક નાનો માણા અને મને આટલું બધું પદ ન આપ બેન. અરે બટા, આ ગુણી ઘઉંની રહીને એ ફઈ હારે જાઓ, મોટરસાયકલમાં લઈ જાઓ અને ઠેઠ એમના ગામ જઈને એમના ઘરે જઈને મૂકી આવજો, બરોબર?
હા હા હા, હાલો બાપાજી, હાલો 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 હાલો, ભાઈ ના ઓલે જવાનું, ભાઈ ભાઈ ના ઓલે, ભાઈ ના ઓલે.
હા, ઉપાડો જાઓ.
હાલો, ગોણી મોટરસાયકલમાં નાખીને હાલ્યા છે.
હાલો મામા, હવે અમે જઈ.
અરે ભાણિયા, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ ભાણિયા.
મામા, આવજો હો.
હું એક હા હા જાઓ તમ તારે.
હાલો હવે અમે જઈ, તમે આવજો.
અને ગમે તેથી ભાઈના ઓલે આમ જો આંગણા રહ્યા ને ઉઘાડા જ છે, તમ તારે જેથી દુઃખ પડે ને તેથી ધોડે આવજો અહીંયા.
કાંઈ વાંધો નહીં, સારું હાલો હવે અમે જઈએ. જય માતા.
હા, જય માતાજી, જય માતાજી.
આવજો મામા.
હા ભાણા,
હાલો ખડભાઈ, શું કરો?
સારું સારું, આવો બધા ભાઈ આવો. હા રામ, બે બે બધા ભાઈ.
આ શું વિચાર બેઠ બેઠા કરો હો?
બધા ભાઈ વિચાર એ કરું છું, મેં અત્યારે એક જીભની માની બેન કરીને એના ઓલે મેં મારા છોકરાને બેને એક ગુણી અનાજ લઈને મોકલ્યા છે.
હા, હારામાં હારું કહેવાય ને.
પણ મને એવો વિચાર આવે છે કે હું આવો દાનેશ્વરી સૌ અને અનાજના કોથરા દઈ દઉં છું. મારા બે છોકરાને મોટરસાયકલ લઈને મોકલ્યા છે અહીંયા બેનના ઓલે. જો એ હું કોથરો દઈ દેતો ને એ બે રહ્યા ને એ મોટરસાયકલ લઈને જાય, મોટરસાયકલ દઈને આવો ને આવે ને તો એમ માનું કે મારા છોકરા નકર મારે પથરા જેલમાં હતા, એમ માનીશ હું.
ના ના, એ તો હાસું જ છે ને.
આવો વિચાર મને આવે છે કે મારા હું આટલો દાનેશ્વરી છું તો મારા છોકરા એથી જો ડબલ દાનેશ્વરી થાય ને તો મને આત્માને શાંતિ થાય કે હું સૌ ને એવા જ મારા છોકરા છે. તો હું એનો વિચાર કરતો હતો કે મારા છોકરા આવે ને એની વાટ જોઈને બેઠો છું, જો એના ફઈના ઓલે મોટરસાયકલ દઈને આવે ને તો મને એમ થાય કે મારા છોકરા થયા.
ના ના, હાસું છે.
હાલો ભાઈ હાલો.
આવતા રે બટા.
હા વી આયા.
ભાઈના ઓલે ઘઉંનું બાસકું અહીંયા ઠેઠ ઘરે દઈને વી આયા હો ને?
હા ઘરે ઠેઠ જઈને દી આયા.
અને મોટરસાયકલ દેતા આયા.
મોટરસાયકલ હોત ભાઈને કીધું આલ્યો હાંકજો.
કા લોખંડભાઈ, તમે ઉપાધિ કરતા મોરના ઈંડા ચિતરવા પડે?
નો ચિતરવા પડે હો બધા ભાઈ.
હા એમ.
બાપા મોટરસાયકલ કાંઈ થોડુંક ન્યા જ્યાં એટલે પાછું લવાય, દઈ દેવાનું ને ભાઈ હાકે ભાઈના છોકરા.
બાપ હવે આ છોકરા અહીંથી ને હવે એ ખબર પડે ને.
વાહ દીકરા વાહ, મને એમ હતું કે મારા જ્યાં પછી મારા દીકરા મારા જેવા દાનેશ્વરી થશે, પણ મારાથી ને તમે હવાયા થયા. હવે મારા આત્માને શાંતિ થશે કે હું વ્યો જઈશ ને તો મારા ઘરે કોઈ આવેલું પાછું નહીં જાય.
બાપા તડકાના હાલીને વી આયા અમે.
વાહ દીકરા વાહ, હવે મને શાંતિ થઈ.
તો
બધા હું ચિંતા કરતો હતો કે મારા દીકરા તો દઈને આવે, પણ ખરેખર જે આજ મારા મનનું હતું ને એ ઈચ્છા મારા છોકરાએ પૂરી પાડી દીધી.
તમે પણ ખોટી ચિંતા કરતા હતા લોખંડભાઈ હો.
હા હા.
અરે તમારો ભાઈ તમારા પિયરમાં ઓફ થઈ ગયો છે, તમારે લોકાએ નથી જવું?
અરે મારો ભાઈ તો જીવતા જ મરી ગયો છે, હવે એની લોકા શું કાઢે?
બહુ સારું લ્યો.
હે બા, આપણા મામા પાસેથી આપણે જવું નથી?
ના, આપણે અહીંયા નથી જવું. આપણે અહીંયા હાથ દીધા ભૂખ્યા હતા તો તારા મામાએ જાકારો દીધો, આપણે હવે અહીંયા શું જવું?
અરે બટા, હવે મારે ભગવાનના તેડા આવી ગયા છે, પણ હું તમને એક સલાહ દેતો જાઉં છું.
હા હા બાપા બોલો.
મારી જીભની માને બેન રહીને
હા,
હા,
એને તમે હાંસવજો અને આવે ને તો કોઈ દી નિરાશ ન કાઢતા.
પણ એ તો બધું ઠીક બાપા, એમને તો અમને હાંસી લઈશું, પણ આ અમારે કોઈને ઢોલ આવડતા નથી, અમારે બે ભાઈમાંથી એકઈને એનું શું થશે?
બટા હરવે હરવે આવડી જશે ને વગાડજો, બરોબર?
પણ બાપા અમને મેકીને તમે વ્યાજ આવશો એમ થોડુંક હાલે.
હવે હું
અને બાપા ભાઈને કાંઈ ઉપાધિ ન કરતા, એ આવે ને જે મળે એમ એમને આપશું.
કાંઈ વાંધો નહીં બટા, એ જ મારે ઉપાધિ હતી અને ચિંતા હતી. હું તો હવે વિયો જઉં છું, પણ વાંહે મારી બેનનું શું થશે એ જ મને ઉપાધિ હતી.
ના ના, ભાઈને કાંઈ ઉપાધિ ન કરતા બાપા.
હવે બસ હવે મારા આત્માને શાંતિ કરું. જય.
ના ના લે બાપા, એ બાપા ઉઠો, અરે બાપા ઉઠો.
બાપા, એ બાપા, શું થઈ ગયું તમને બાપા? બાપા, એ બાપા ઉઠો બાપા, બાપા, એ બાપા, એ બાપા ઉઠો.
અરે તમારો જીભનો માનેલો ભાઈ જે ઓલો લુખડિયો ને, આ ઈ ઓફ થઈ ગયો છે.
હે?
હા.
એ હાલો આપણે હવે અહીંયા જઈએ.
અરે ભાઈ,
એ હું થયું?
એ મામા, એ તમે વહી ગયા.
સાના રહ્યો, સાના રહ્યો, સાના રહ્યો, સાના રહ્યો,
એ હું આવી એટલી ઘડીએ તું ન રહી શક્યો.
એ મામા,
સાના બે જાઓ, અહીંયા બે જાઓ, સાના રહ્યો, સાના રહ્યો.
એ મામા, તમે આમ વહી ગયા.
હવે હું કોને રાખડી બાંધી?
અરે ઈ બોન તારે મૂંઝાવાનું જ ન હોય, મામાના ફોટે રાખડી બાંધી જવાની.
એ મામા,
એમને જે મળે ને દઈશું.
તમારા ભૈલાના ફોટે રાખડી બાંધવાની. સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના રહી જાઓ. એ જે થવાનું હતું થઈ ગયું. સાના રહ્યો, સાના રહ્યો.
અમે વાડા તમે વણકર, નાતે નેણા નહીં રોવું તારા ગુણને, જાતનો પૂછી જોગરા.
અમે આ વિડીયો કરુણતાનો અને ભાઈ બહેનને રક્ષાબંધનનો બનાવ્યો છે. જોયું ને, ગમે એટલું સારું હોય કે મોરું હોય પણ બેનને કોઈ નિરાશ કાઢતા નહીં. કારણ કે આજ નાનો માણા, હું નાનો માણસ છતાંય બેનને મેં હાંસવી, એટલે બેનને કોઈ આવા નાના માણસ પાસે જવું ન પડે એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો છે. જય હિન્દ.